સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે 17 નવેમ્બર ગંગેટથી ચાણસ્મા સુધી જનજાગૃતિ પદયાત્રાનું આયોજન. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીને અનુલક્ષીને 17 નવેમ્બર રવિવારે ગંગેટથી ચાણસ્મા સુધી ભવ્ય જનજાગૃતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપ્રેમ, ભાઈચારો અને રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના હેતુથી યોજાનારી આ સદભાવના યાત્રાની પૂર્વ તૈયારીને લઈને મામલતદાર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. મામલતદાર ગઢવીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠક શહેર ભાજપ પ્રમુખ કિરણભાઈ જાની, ભાજપના અગ્રણીઓ વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પદયાત્રા સુચારુ રીતે યોજાઈ શકે તે માટે માર્ગ વ્યવસ્થા, સ્વયંસેવકોની નિમણૂક, સુવિધાઓ અને જનજાગૃતિ કાર્યક્રમોની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા પદયાત્રાની મહત્તા ઉજાગર કરતા જણાવ્યું હતું કે સરદાર પટેલના એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાના સંદેશને યુવા પેઢીના મનમાં વાવેતર કરવાની આ અનોખી તક છે. વધુમાં વધુ લોકોએ આ સદભાવના પદયાત્રામાં જોડાઈ રાષ્ટ્રીય એકતાનો સંદેશ સમર્થન આપવાની અપીલ કરવામાં આવી છે. જય કિશન પટેલ, ચાણસ્મા.